ભૂલા પડ્યા. હવે જંગલની અંદર તો હિંસક પ્રાણી હોય. હવે રાજા હોય તો રાતે શું કરે? ગમે એવો રાજા બનવાનો હોય તો રાતનો શું કરે? હવે ઘણા બધા પ્રાણીઓ ભેગા થઈ જાય તો એને પરેશાન કરે ને, તો એને હવે નથી રસ્તો મળતો, તો એને રાત બધી ભમવું ક્યાં, હું ક્યાં? વિચાર કર્યો કે હવે મારે કરવું શું? એ ઘોડો પોતાનો એ ઘોડી બાંધી અને એક ઝાડ ઉપર ચડ્યા. એ ઘોડીને જાનવર મારી નાખે તો મારી નાખે, જે થવું થાય, તો મારો જાન તો બચાવું. એમ કરીને પોતે ઝાડ ઉપર ચડી ગયા. ઝાડ ઉપરથી જોયું ને તો એક ક્યાંક પ્રકાશ દેખાય ને, ક્યાંક પ્રકાશ તો માણસ સિવાય હોય નહીં. અજવાળું જોઈ ગયા બહુ દૂર એમ. પછી અજવાળાના નિશાન ઉપર ઘોડો નીચે ઉતરીને એ રસ્તામાં હાલવા માંડી ગયા. હાલતા હાલતા ત્યાં પહોંચ્યા ને અડધો પોણો કલાક હાલ્યા એટલે ત્યાં એની ઝૂંપડી હતી, એને કઠિયારો રહેતો હતો, કોલસા બનાવતો હતો. એક ડુંગર જેવો હતો, ઉપર રહેતો હતો અને એની ઝૂંપડી બનાવેલી અને એના છોકરા એમાં રહે અને આ કોલસા બનાવે. હવે કોલસા બનાવે ને એ ધંધો અને એને એમ ગુજરાન હલાવે. પછી રાજા ત્યાં પહોંચી ગયા, તરત ઈ ઓળખી ગયો કોઈક બાપુ છે ઘોડેસવારો, રાતનો તો દરબાર જો બીજા કોઈ હોય નહીં. પછી કે આવો બાપુ આવો પધારો. પૂછ્યું નહીં તમે ક્યાંથી આવો, કાંઈ પૂછ્યું નહીં. અને આ કે હું ભૂલો પડ્યો હતો એટલે પછી કે આવો. એના ઘરે જે જમવાનું હતું ને એ જમવાનું આપ્યું, એને બહુ મીઠું લાગ્યું, ભૂખ બહુ લાગી ગઈ ને, ભૂખના પછી બધું પછી એને ગોદડી પાથરી દીધી, એના નીચે સૂતો તો એને નીંદર આવી ગઈ. પછી કીધું તમે બિંદાસ સૂજો, અહીંયા જવાબદારી મારી, અમારી આ ઝૂંપડીની અંદર કોઈ જનાવર આવતું નથી, આમાં આમ રહીએ છીએ, અમારા વાડ કાંટાનો બધો ગઢ કરેલો, અને તમે બિંદાસ સુઓ અને સવારે હું તમને અહીંથી નીકળવાનો રસ્તો બતાવીશ આમાંથી, જંગલમાંથી. તો રાજા ટેસ્ટથી સૂઈ ગયા, ઊંઘ આવી ગઈ. સવારે ઉઠ્યા ને એટલે પછી કીધું હું આ નગરનો રાજા છું અને હું ભૂલો પડ્યો છું અને ભૂલથી તારા ઘરે આવી ગયો છું. હવે તું મારા કણે માંગ કાંક, હવે તને હું કઠિયારો નહીં રહેવા દઉં, તો કોલસા કરાવને ગુજરાન હલાવ એવો નહીં રહેવા દઉં, હું તને સુખી બનાવી, તું જેટલું માંગ ને એટલું ધન તને આપીશ. તો ના બાપુ, મારે કાંઈ જોતું નથી, હું ભજન કરું છું, મને આનંદ આવે છે અને જંગલમાં રહીએ છીએ અને કોલસા થાય તે અમે ભરીને ગામમાં વેચે, અમારું ગુજરાન હાલે છે, અમને એમ આનંદ છે, એટલે મારે બીજું કંઈ જોતું નથી. ઘણો બધો એને સમજાયો, એકનો બે ન થયો, મને જ નહીં એમ. પણ તારે આવું કાંઈ ક્યાં કરવાની જરૂર છે? હું તને આપું છું પછી ક્યાં જરૂર છે? તને સીધું સીધું મારું અહીંયા આવી જશે, માણસો અમારે આપી જશે, પણ તું મારું સ્વીકારતો ના, મારે જોઈએ નહીં કાંઈ. પછી એની ઘરવાળી કીધું કે આટલું બધું જો રાજા આપણે આગ્રહ કરતા હોય ને તો આપણે થોડીક એમની વાત રાખવી પડે, તો તમે એમને કાંઈક હા પાડો. ત્યારે એ શું બોલ્યો કે આ મારે વીડી છે ને, તમારા નગરની જ વીડી કહેવાય, આ અમે કોલસા બનાવી છે, આ કોલસા ખૂટી જાય ને એટલે હું મને જંગલ આપજો. કે શું માંગ્યું એણે? બીજું નહીં, મને આના સિવાય બીજું ફાવશે નહીં, મને જંગલ ખપે, આવું મને ક્યાંક જંગલ ભરી આપજો અને આ ખૂટશે ત્યારે હું તમારા પાસે આવીશ.
એમાં ધીરે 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 જંગલમાં જે કોલસા કરવાના જે ઝાડ હોય એ ખૂટવા માંડ્યા. ખૂટવા માંડ્યા એટલે ઘરવાળીએ કીધું કે તમને બાપુ તો મને કીધું હતું ત્યાં જાઓ ને, કે હવે તમને આપશે ત્યાં, ત્યાં તમે જાઓ. એટલે આ ધીરે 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 રાજમહેલ ત્યાં પહોંચે છે. એના માણસો એને રોકે છે. આ મેલો ને ગેલો ને ભિખારી જેવો માણસ ને, એટલે આવવા નથી દેતા. પણ કે રાજાના નામ, મારું નામ આપો કે અહીંયાથી જે કઠિયારો છું, મારે ત્યાં એક વખત રાત રોકાઈ ગયેલા છે બાપુ, અને એમણે મને કીધું છે ને આવ્યો છે, પછી તો ના રોકાઈ ના પાડી શકે. એટલે ત્યાં બાપુને પૂછવા ગયા માણસો કે આ નામનો એક કઠિયારો આવ્યો છે. તો બાપુ તરત પગપાળે હાલીને આવ્યા અને એને ભેટ્યા, અને રાજમહેલમાં લઈ ગયા અને ઘરે લઈને એને નવરાયો, ધોર્યો, કપડાં આપ્યા, રોક્યો. આજ કે નીકળી જાઉં, આજ નહીં નીકળવા દઉં, કાલે તને જવા દઈશ. માનથી રોક્યો એને. રાત રોકાઈને સવારે મારે બાપુ જવું છે, તો જવું હોય તો સામે છે ને આ આપણી તિજોરી પડી, એમાંથી આને કે જેટલી લગડી સોનાની જોઈ આપી દો કે. તો કીધું બાપુ મેં તમને ના નથી પાડી, એ મારે કંઈ જોતું નથી કે અહીંયા એ જ હઠ કર્યો, માને નહીં એમ, મને જંગલ આપો, કોલસા કરવા માટે જંગલ આપો. આ રાજાએ વિચાર કર્યો કે આ માનશે નહીં, પણ હવે એની જગ્યાએ કોલસા તો નથી એને કરવા દેવા, ચંદનનું જંગલ છે ને આપી દઉં. ચંદનની કેટલી કિંમત હોય? 5 એકરનું ચંદનનું જંગલ આ ત્રાંબાના પત્ર ઉપર લેખ લખીને આપી દીધું, આ તારું. પછી એને છે ને એના માણસો મૂકવા ગયા અને ત્યાં એને મૂકી આવ્યો, આ જંગલ તારું, તારા બાપનું. હવે આને તો બિચારાને કોલસા કરવા ચંદન શું ખબર નથી. ચંદનનું ખાલી એક ડાળખું લઈ જાય તો એને કેટલી બધી મિલકત આવે. એક ડાળ લઈ જાય તો 2 મહિના 4 મહિના ખાય તો એની રસોઈ થાય એટલું તો એનું કિંમત હોય, એટલી કિંમત વાળો ચંદન. પછી આ તો ભાઈ કોલસા કરવા માંડી ગયો, કોલસા ચાલુ કરી દીધા. રાજાને વિચાર થયો કે હવે 2-4 મહિના નીકળી ગયા છે ને, હું ત્યાં જાઉં, હવે તો સુખી બની ગયો હશે, કારણ કે અઢળક ચંદન છે એટલે અઢળક એના પૈસા મળ્યા હોય ને, હવે એનો જોઈએ હું એની પરિસ્થિતિ કેવી છે. ત્યાં રાજા જાય ત્યાં તો કેટલો ભાગ તો એને કોલસા કરી નાખ્યો હતો. કોલસા એટલે તો જંગલ નીલું હરિયાળું હોય ને કોલસા દેખે તો રાજાને એમ થાય કે મારો જંગલ ચંદનનું છે અને કર્યું શું? એટલે કપાર કૂટીને રાજા આમ કરવા માંડ્યા ને, એટલે કેમ બાપુ તમે મને મળવા આવ્યા ને પાછું આમ કેમ કરો? બેટા આ ચંદન છે, ચંદન કે ચંદન એટલે શું? કે ચંદનની તને ખબર નથી? તો કે ના. એક મારી વાત ધ્યાનથી સાંભળ કે એક તું ડાળ કાપી આવ, ડાળ કાપીને ટુકડા કર, પછી શું કરો કરી દે ને હું તને બતાવું. પછી એ ટુકડા કર્યા, એક થેલો મોટો હતો ને એમાં ભરી દીધા. આ નગર શેઠ પાસે જાય, બીજે ક્યાં ના જાય, ગામના નગર શેઠ છે ને એના જ ઘરે, એક જ ઘરે ત્યાં જાઓ, બીજે જાઓ નહીં. આ ચંદનના લાકડા આને મને કિંમત ચૂકવી, ત્યારે તને ખબર પડે ચંદન એટલે શું. એટલે થેલો ભરીને ત્યાં પહોંચ્યો ને તો 6 મહિનાનું રાશન આવે ને એટલું તો પૈસાનું બધું એને આપી દીધું, ખાલી એક થેલામાં લાકડામાં જ, એટલામાં જ. પછી અહીંયા આવ્યો ને તો એને પોતાને અફસોસ થયો, એટલે પોતે પણ રોવા માંડ્યો કે હું બાપુ સમજી ન શક્યો. એટલે આપણે બધાની તમારી ને અમારી હાલત છે કે આપણે પ્રેમચંદનના ઝાડવા તારા દેહના રૂપે ક્યાં રોપ્યા? આ પ્રેમચંદનના ઝાડવા શ્વાસા લઈ તારા દેહમાં રોપ્યા, કે દેહમાં શું રોપ્યું? આપણા દેહમાં શું છે? કિંમત છે નહીં. આપણા દેહમાં કિંમત કોની?
ગમે એટલી સંપત્તિ હોય, ગમે એટલું આપણું રૂપ હોય, ગમે એટલા ગુણ હોય, ગમે એટલી મિલકત હોય, સત્તા હોય, પણ આમાંથી શ્વાસ જાય તો એ ઘરમાં એની કિંમત કેટલી કાંઈ ખરી? હા, ચંદન છે એમ.
લાકડું ચંદન ને.